નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન, તારીખ વીસ એક બે હજાર પચીસ. તો આજે મિત્રો લેવાયેલ સામાજિક વિજ્ઞાનના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો મિત્રો પેલો બોક્સાઇડ છે, તો એલ્યુમિનિયમની કાચી ધાતુ છે. કેરળના કવિ તો શ્રી વલ્લભ થોળ, અકીક ખંભાત, નાટ્યશાસ્ત્ર તો મિત્રો આવશે ભરત મુનિ અને ગર્ભદીપ તો ગરબો. એના પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. લોથલ તે સમયનું સમૃદ્ધ બંદર હતું તો ખરું. કાલિદાસ વિશ્વ પ્રસિદ્ધ કવિ હતા ખરું. વસ્તુની અછત સર્જાતા સંગ્રહખોરી જન્મે છે ખોટું. નવમું, નાઇજર એ સૌથી નિમ્ન માનવ વિકાસ આંક ધરાવે છે ખરું. આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે ખરું. એના પછી છે મિત્રો નીચે આપેલી ખાલી જગ્યા યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાની છે. એની અંદર પહેલું છે વારસો એ દેશની ખાલી જગ્યા છે તો ઓળખ છે. વન્યજીવો માટે બોર્ડની રચના તો મિત્રો ઓગણીસો ને બાવનમાં વન્યજીવ માટેનો કાયદો છે ઓગણીસો બોતેરમાં લાગુ થાય છે અને વન્યજીવ માટેની બોર્ડની રચના છે એ મિત્રો ઓગણીસો બાવનમાં. જળ સ્ત્રોતોના મુખ્ય ખાલી જગ્યા પ્રકાર છે તો મિત્રો જળ સ્ત્રોતો છે એના મુખ્ય ત્રણ પ્રકાર છે. જળ એક ખાલી જગ્યા સંપદા છે તો જળ એક રાષ્ટ્રીય સંપદા છે. એના પછી મિત્રો પંદરમો છે દેશમાં કુલ પરિવહનના ખાલી જગ્યા ટકા સડકો છે તો મિત્રો તેત્રીસ ત્યાસી ટકા સડકો એટલે રસ્તાઓ છે. એના પછી નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની સ્થાપના ક્યારે કરવામાં આવી તો અઢારસો ને ત્યાસીમાં. એના પછી મિત્રો સત્તરમો છે સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારકની પાસેથી કઈ નદી વહે છે તો નર્મદા નદી એ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પાસેથી વહી રહી છે. અને અઢારમો છે આર્થિક રીતે ભારત કેવો દેશ છે તો મિત્રો વિકાસશીલ દેશ છે. ઉત્પાદનનું સજીવ સાધન કયું છે તો મિત્રો અહીંયા શ્રમ એ ઉત્પાદનનું સજીવ સાધન છે, કારણ કે ઉત્પાદનના સાધનોની અંદર મિત્રો શ્રમ, મૂડી અને નિયોજક, ઉત્પાદનના જે સજીવ સાધનની અંદર શ્રમ આવશે. એના પછી મિત્રો વીસમો પ્રશ્ન છે પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે તો નદીઓ. અને એકવીસમો પ્રશ્ન છે ભારતનો પ્રથમ રેલમાર્ગ કયા સ્ટેશનો વચ્ચે શરૂ થયો તો મુંબઈ અને થાણા વચ્ચે મિત્રો અઢારસો ને ત્રેપનમાં. આર્થિક વિકાસ પછીની અવસ્થા છે.
તો બાવીસમો છે, આર્થિક વિકાસ પછીની અવસ્થા કઈ છે? અને તો મિત્રો બાવીસ આર્થિક વિકાસ પછીની અવસ્થા છે. આર્થિક વિકાસ પછીની અવસ્થા એ આર્થિક વૃદ્ધિ છે. એના પછી ત્રેવીસ છે, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો આપણું કંડલા બંદર, જે મુક્ત વેપાર બંદર છે. અને સમૂહ સંચારના બે માધ્યમો કયા છે? તો મિત્રો એના બે માધ્યમ છે, મુદ્રિત એટલે વ્યક્તિગત સંચાર માધ્યમ અને ઇલેક્ટ્રોનિક વીજ ઉપકરણ સંચાર માધ્યમ. એના પછી મિત્રો વિભાગ બી, વિભાગ સી, ડી અને વિભાગ ડીનું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાનના પેપરનું પૂર્વણીમાં એનું સોલ્યુશન જોઈશું કે કેવી રીતના આપણે પેપર લખીએ તો આપણે પૂરા માર્ક્સ મેળવી શકીએ. તો પેપરનો મિત્રો વિભાગ એ છે, એના જોડકા છે તમારે આવી રીતના એની સામે પરફેક્ટ રીતે લખવાના છે. આવી રીતે વચ્ચે લાઈનો છે એને પણ છોડવાની છે કે જેથી કરીને બધું ભેગું ન થાય. આવી રીતના હોશિયાની અંદર એના નંબર આપવાના છે. તો અહીંયા મિત્રો સત્તર, અઢાર, ઓગણીસ, જવાબ વીસ, જવાબ એકવીસ, બાવીસ, ત્રેવીસ અને જવાબ ચોવીસ. તો મિત્રો અહીંયા તમારો વિભાગ એ છે એ ચોવીસ માર્કનો વિભાગ એ પૂરો થાય છે. હવે આપણો વિભાગ બી આવે છે. બીની અંદર મિત્રો દરેક પ્રશ્નના બે માર્ક છે. તો એલિફન્ટાની ગુફાઓ, તો મિત્રો બે માર્કના પ્રશ્નની અંદર તમારે વધુમાં વધુ ચાર આવા મુદ્દાઓ લખવાના થશે. સારા અક્ષરે એરો કરી અને તમારે જવાબો લખવાના થશે. તો મિત્રો એના પછી વાઘ પરિયોજના છે, જવાબ ત્રીસ છે. તો વાઘ પરિયોજના ઓગણીસો બોતેરમાં શરૂ કરવામાં આવી છે, જે અત્યારે ચુમ્માલીસ જેટલા ક્ષેત્રોમાં લાગુ કરેલ છે. એના પછી મિત્રો સડત્રીસ નંબરનો પ્રશ્ન છે, સાંપ્રદાયિકતાને દૂર કરવાના ઉપાયો હાથ ધરવા જોઈએ. એના પછી પચીસમો પ્રશ્ન છે, હબસી પ્રજા.
તેઓ વર્ણે શ્યામ, વાંકા, માથે વાંકડિયા વાળ. પ્રશ્ન છવ્વીસ, સંગીત પારિજાત. એના પછી ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે, વન્યજીવોના વિનાશના કારણો. તો એના મિત્રો કારણો છે વન્યજીવોના વિનાશના કારણો. એના પછી મિત્રો ઉદ્યોગોનું મહત્વ. તો અહીંયા આપણે ઉદ્યોગોના મહત્વ વિશે આવી રીતના તમારે એને લખવાનું થશે. એના પછી મિત્રો પોત્રીસ નંબરનો પ્રશ્ન છે, ઊની કાપડ ઉદ્યોગ. તો અહીંયા ઊની કાપડ ઉદ્યોગ વિશે માહિતી આપવામાં આવી છે. તો એવી રીતના તમારે એને લખવાનું થશે. તો અહીંયા મિત્રો એવી રીતે તમારે ઊની કાપડ વિશે. એના પછી છત્રીસ નંબરનો પ્રશ્ન છે, ભારતની સામાજિક સંરચના જ્ઞાતિ આધારિત હતી. તો એનો પ્રશ્ન છે અને વિડીયોને તમારે સ્ટોપ કરી અને પ્રશ્ન જોઈ લેવા. એના પછી મિત્રો વિભાગ સી છે. અહીંયા મિત્રો પ્રત્યેક ત્રણ માર્કના પ્રશ્નો છે. અહીંયા પ્રશ્નો છે એના તમારે વિગતે જવાબો લખવાના થશે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ છે, સૂર્ય મંદિર મોઢેરાનો પરિચય આપો. તો મિત્રો અહીંયા મોઢેરાના સૂર્ય મંદિર વિશે તમને માહિતી આપેલી છે. એના પછી મિત્રો પ્રશ્ન નંબર ચાલીસ છે, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો.
એના પછી એકતાલીસ નંબરનો પ્રશ્ન છે, કાળી જમીનને કપાસની જમીન કહે છે. તો અહીંયા કાળી જમીન વિશે. એના પછી મિત્રો બેતાલીસ નંબરનો પ્રશ્ન છે, વિશ્વ વેપાર સંગઠન. તો અહીંયા વિશ્વ વેપાર સંગઠન વિશે માહિતી આપવામાં આવી છે. એના પછી અડત્રીસ નંબરનો પ્રશ્ન છે, ગુજરાતની ગુફાઓ, જૂનાગઢની ગુફાઓ, કચ્છની ખાપરા કોડિયાની ગુફાઓ, ખંભાલીડાની ગુફાઓ, ઢાંક ગુફાઓ, ઝીંઝુરીઝરની ગુફાઓ, શાણા ગુફાઓ અને ઢંકગીરી ગુફાઓ. તેતાલીસ નંબરનો પ્રશ્ન છે, ગ્રાહકોનું શોષણ થવાના કારણો. ગ્રાહક પોતે જવાબદાર છે, મર્યાદિત માહિતી, મર્યાદિત હરીફાઈ, અપૂરતું શિક્ષણ, જેના કારણે ગ્રાહક પોતે ખુદ છેતરાવા માટે જવાબદાર છે, અપૂરતું શિક્ષણ. હવે મિત્રો આપણો વિભાગ ડી આવ્યો છે. એ વિભાગની અંદર પ્રત્યેક પ્રશ્ન છે એના ચાર પ્રશ્નો પાંચ માર્કના પ્રશ્ન, ચાર ચાર માર્કના પ્રશ્નો છે. પાંચ પ્રશ્ન એટલે વીસ માર્ક અને એક પ્રશ્ન નકશામાં પૂછાશે. તો સુડતાલીસ નંબરનો પ્રશ્ન છે ખગોળશાસ્ત્ર. તો આની અંદર મિત્રો તમારે પહેલાં આવી પ્રસ્તાવના લખવાનું થશે. પ્રસ્તાવના લખ્યા પછી એના વિશે તમારે વિગતે ચર્ચા કરવાની રહેશે. તો તમે ચારમાંથી ચાર માર્ક છે એ મેળવી શકશો. એના પછી મિત્રો જ્યોતિષશાસ્ત્ર. તો અહીંયા જ્યોતિષશાસ્ત્ર વિશે માહિતી આપવામાં આવી છે. તો અહીંયા મિત્રો વાસ્તુશાસ્ત્ર, તો પ્રથમ મિત્રો પ્રસ્તાવના લખવાની થશે એને લગતું. પ્રસ્તાવના લખ્યા પછી વાસ્તુશાસ્ત્ર વિશે મિત્રો લખવાનું થશે, તો તમે પૂરા માર્ક્સ મેળવી શકશો. એના પછી મિત્રો આપણો ઓગણપચાસ નંબરનો પ્રશ્ન છે, ભારતના પાકો, એની અંદર મિત્રો તફાવત છે ખરીફ પાક અને રવિ પાક. એના પછી બીજો તફાવત છે રવિ પાક અને જાયદ પાક. એના પછી પચાસમો પ્રશ્ન છે ભારતમાં ડાંગરનો પાક. તો ડાંગર વિશે માહિતી આપવાની છે મિત્રો. તો અહીંયા ડાંગર વિશે માહિતી આપવામાં આવી છે. વિડીયોને સ્ટોપ કરી અને આપણે જોઈ લેવી.
કાના.
અને એના પછી મિત્રો ચોપનમો પ્રશ્ન છે આપણો નકશો. તો મિત્રો અહીંયા નકશો છે એને સંપૂર્ણ રીતે સોલ્વ કરેલો છે. અહીંયા સાઈડમાં એની સંજ્ઞા સૂચિ બનાવેલ છે, નકશામાં એ દર્શાવેલ છે. તો thank you મિત્રો, આભાર. અહીંયા આપણું પ્રશ્નપત્રનું સોલ્યુશન સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. આવા જ નવા વિડીયોને જોવા માટે આપણે આ સહિયારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.